યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહો? મારી સુનીને તમારા બધાને સ્વાગત છે, સ્વાગત છે તે બદલ તો સ્વાગત છે. આજમાં છે ને અમારે છે મેળમ. શું છે આપણે આજમાં?
મેળો.
<laughs> મેં શું કીધું?
આઈટમનો મેળો.
હાતમ આઠમ, આઠમનો મેળો છે આજમાં. તો આઠમનો મેળો છે અને મેળામાં જવાની તૈયારી કરવાની છે, પણ આજમાં મેળો પાછો ઘરી જશે, કેમ કે વરસાદ બહુ બાટીને ધબધબાટી બોલાવી ગયો. અત્યારે વરસાદ ધીમો પડી ગયો, તો મને એમ થયું કે તમારા સમક્ષ રજૂ કરું અને વરસાદ ધીમો પડી ગયો,
આજે સારું છે, પણ ધીમો પડી જાય ને થોડુંક ખુલ્લું થઈ ગયું એવું લાગે છે, નકર રમદામાં તો કે મારો ગાવરી જાય એમ.
ખાઈ જ ગયો. આ તો એટલે એટલે વરસાદમાં મેળા કોણ જાય માણે, બરોબર? આમાં તમને વરસાદ સાટા કદાચ ને દેખાતા નહીં હોય. મારો બેટો દેખાયો અહીંયા જોવો ને તો દેખાય, તો અહીંયા દેખાય, દેખાય ને તો પછી યાર એટલે એટલે વરસાદ આવે છે ને. અહીંયા તો જો કે ખબર ખબરમાં નાસ્તો કરી દીધો છે સરો, કેમ કે સિંહ સિંહણ સિંહણ છે, સિંહણ છે કાલુની ભૂખી.
એના બેફા મંગેલો બનાવી. <laughs>
સર પકડાઈ ગયો. સિંહણ છે કાલુની ભૂખી એટલે ખાય છે સિંહણ.
એમ એને બોલવાનો હતો શેયા.
એમ નહીં, હું મારો બેટો પેટમાં કાંઈ નહીં, હા એને લેવા તો બરાબર, એટલો ભૂખો સૌ તોય ને ખાતા નહીં, એકલી એકલી ખાઈ, પૂછતી નહીં કેતી નહીં.
તમને દેવા તો આવી હતી પણ
અને તો કીધું કેમ નહીં અને ખાઈ એમ નહીં, લાય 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 લાય.
તમને દેવા તો આવી. ઘરે છે, જાવ તમારા.
એમને કેટલા દેખાય? ત્રણ ચાર ને છ, છ સીણા દે.
છ દાણા
બોલો, આમ થાકી જાય યાર.
પાંચ સેવા ખાવાય તો.
નહીં તો ખાઈ જાવ. હવે હું શું કે તમને બધાને દેખાડી દઉં સીણા તાવ બફાય છે, રોટલા શાક હું બનશે બધું તમને આમાં હું દેખાડી. અને દરેક ખેડૂતમાં વીડિયો આવશે. મેળામાં જાઉં ને તો મેળો ઘાવર છે ને, તો મેળામાં જાઉં તો એ વીડિયો આવશે, નકર પછી એમાં આલ્બમનો, લગ્નના આલ્બમનો વીડિયો આવશે. બાકી બે મહિલા આવશે ધબધબાટીને બાટી તમારા સમક્ષ વીડિયો આવશે, એ ફાઇનલ છે. બાકી વરસાદ રહે તો મેં ફરવા જાઉં મેળામાં, નહીં રહે વરસાદ તો મેળાનો ઓલો આલ્બમનો વીડિયો બનાવી દેવું. બાકી તમને વીડિયો કરીને રાખશો નહીં તો આપણે શું કેવું?
વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવીએ કંઈક.
હા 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 બરાબર છે. અહીંયા મંગળવાર બનાવ્યો ને અહીંયા સીણા બફાય છે. અને તમારા ધનજીની બધા એને તને સીણા ખાવા મળી તો? હા, સીણા ખાશો તો લે. હવે નેનસી છે ને તો અહીંયા સીણા ખાવા મળેલ છે. ઢોળતી નહીં હો, હો ને ઓ કતા એ તો ગરમા ગરમ ધવાડા કાઢે તોય ખાઈ બહ બહાટી કા થકે થકે. પછી અહીંયા કૃષ્ણા ખાય છે. શીણા ખાશો? ભૂખ લાગેલ છે? વાહ, આંગળી શું છું સાકો લાગેલી છે. તો ધનજીભાઈ તો અહીંયા મોબાઈલમાં ગેમ રમે કે શીણા ખાય? મારો રામ જાણે શું ખા. ધનજીભાઈ ગેમ કેમ રમબાશો? ટીવી બંધ કરી દીધી એટલે ગેમ રમે છે એમ ને. કાંઈ વાંધો નહીં, ઘડીક રમવો પછી પાછો નહીં રમતો હો. અરે વાહ, અરે વાહ.
મસ્ત ગેમ છે ઉપર. આ બસ હવે ખોલ ખોલ જલ્દી, એટલે આને ખોલ જલ્દી ને કે વહી જાય.
તમને જાય.
હાલો ભાઈ, તો સીણે આવી જશે મારી હાટુથી, તો હું થોડાક સીણે નાસ્તો કરી લઉં. હા, મારે બેટા આમાં કઈ ખબર ન પડી, સીણા બે કલરના કેમ હશે?
હમ.
કે લાલ અને લાલ અને કાળા દેખા. બોલો, લાલ ને એવું છે, બે કલરના કેમ?
લાલ ને થોડા બે છે, થોડા બે છે, બે જાતના હતા ને એટલે
બે જાતના સીણા હતા ને, બે જાતના સીણા છે. બાકી અંદરથી બે હેરખા જ નીકળે. આ થી આવો જ નીકળે, ઓલો થી એવો જ નીકળે, એમ છે ભાઈ. ધોળો ધોળામાં એવું જ નીકળે, હરખું જ છે ભાઈ. બે તોફાન અલગ છે કા?
એવું બધું જોઈ જોઈને ખાય.
આ જોવું પડે મારું બેટો આવા કેમ મેં કીધું, બરાબર ને? તો મિત્રો આપણે સીણા ખાઈ લીધા છે ને હજી છે ને માથું મારો બેટો બેન મારી ગયું છે, કેમ કે આજમાં ભેહે પાટો મારે છે, ભેહે દોવા દીધું નથી. બોલે તો ભેહે દૂધ દોવા દીધું નથી, તો માતાજી જઈ છે રાઘવતા પાસે આપણે ઉશીનું પાણી, ઓલું પાણીનું પાઉસ કહેવાય ગયું, દૂધનું પાઉસ લેવા જાય ઉશીનું, કેમ કે સા પીધા નિરખું બોલાતું નથી. મારો બેટો સા વિના કઈ સેન પડે નહીં ને મન મારું મુજાય. બાકી વડલો બદલો કેમ પણ કઈ ઘટે નહીં. દૂધનું પાઉસ લેવા જાવ તાર મમ્મીને માથું દુખે ને, તે આ મારું તો બાનું છે. બાકી કાજલને સા પીવી છે દૂધવાળી કાળી, ઈ કે ધેમી નહીં. કાલમાં રજા હતી સામાં, તો આજમાં કઈ સેન પડતું નહીં અને તો દૂધનું પાઉસ લઈ આવી દઉં હું. અને વરસાદ કંઈક વધી ગયો છે બહુ બાટીને ધબધબાટી, બાકી શરૂ વરસાદ અમે લે આમ લો શરૂ વરસાદ આવ્યા અમે વાહ દૂધ લેવા, પણ આ મારે બેટો વધવા મળ્યો છે કાંઈ ગા ભાગ્ય લઈને. હાલો એ રાખો, દૂધનું પાઉસ છે, આપો આપો. હાલો ભાઈ, એક દૂધનું પાઉસ લઈને હું ભાગું ભાઈ, વરસાદ આવવા મળ્યો દુનિયા. મિત્રો મેલડીમાના મંદિરના દર્શન કરી લો, એટલે કે મેલડીમાના દર્શન કરી લો. વરસાદ વધવા મળ્યો છે ને અમૂલનું દૂધનું પાઉસ લીધું છે ને હું ધનજી ભાઈ પાછા કયા ગામ કયા ગામ ભાગી છે.
લીલો ગાડી.
ધનજી ધોડ ધોડ, વરસાદ આવશે, દોડવા મળે. ધોડ તો કોણ લાગ ધોડી કે ધોડ.
હાલ.
ધનજી લાગ દોડે ભાઈ, સાચી વાત છે, મારી કરતા ધનજી દોડે છે ભાઈ. હું તો થાકી જ જશું ભાઈ બંધ. જો દરિયા મોજા થઈ ગયા છે, ઘણા બધા મોજા થઈ ગયા, પવન એટલો બધો નથી, મોજા થઈ ગયેલા. હા, કેટલા વરસાદ આવ્યો? તાર મમ્મી તા? હે તાર મમ્મી તા? વાહ વાહ, હું બેટા હું છે? થોડા કઈ
મમ્મી તારી સારી તું.
દૂધ લેવા જા, દૂધ લઈને આવ્યા, સા પીવાનું છે કે?
દે. સાવિના ચેન પડે નહીં, મન કાજલ નું મુજાય રે. એ એ એ માથું દુખતું?
માથું દુખતું હતું દૂધવાળી ચા વિના.
લે, દૂધ વાળી ચા નો પીએ માથું દુખે. બોલો, હવે દૂધ વાળી કઈક ચા પી લે ને. છોકરાને જો નાસ્તો પાછો કરવાનું શરૂ કરી દીધું છે. હજી રંધાઈ છે આપણે બધું. અને બટર ને ચા, બટર ને ચા કા કહીશ ને મને કોણ ખવડાવે?
તમારે ખાવું બટા? બટાને ખાવું તો તમને ખવડાવ.
ના રે ના, તું ખાઈ લો. તું તું પેલા ચા પી લે, માથું દુખતું આમ ને જલ્દી હો.
ખાવું ચા?
ઓકે, હાલો નેમ છું, બાય બાય, ટાટા કહીજો.
યા. હાલો બધા ચા પીવા, અમે ચા પી લઈએ.
વાહ વાહ, ઓકે,
હાલો બધા ચા પીવા, અમે ચા પી લઈએ બીજી વખત.
હા બરાબર છે, પી લે પી લે.
બસ.
ભેંસનું દૂધ ને પાવું છે પાવું બરાબર છે. હા, મારો બેટો અલગ પડે પણ કાંઈ વાંધો નહીં, દૂધ વાળું તો લાગે એમ, બાકી બીજું કઈ હોય નહીં. કા એટલે કોની કમો એમ કરે
કેમ કે વિહાન નથી.
કે એને સાન દૂધ પીવો, સાન દૂધ આમાં અત્યારે અમારે તાલી ખાધું વિચાર કરો. ચાલો ચા પીવો બધા. હા હા હા, તો મિત્રો તો આવી રીતના કંઈક મંગાળામાં રાંધવાનું શરૂ છે. હું મેં એને
શાક
એનું
ટમેટાનું ને વાલોના દાણાનું
ટમેટાનું વાળ્યું નતા. રોટલા કેદી બનાવશે?
શાક ચડે પછી, શાક ચડે પછી, શાક ચડે ને તે
અહીંયા તાપ થાય તે રોટલા થાય, શાક સડે તે દી. વરસાદ આવે છે અમારે, જો આમ બહુ પાટે ધબધબાટી વરસાદ આવે છે ભાઈ. મેળો ખાવરી ગયો અમારે બધાને. જો એ મેળો ખાવરી ગયો ને ભાઈ, <laughs> મેળો ખાવરી ગયો ને? હે ના, ઊંધા માથે નહીં કરતા ભાઈ. વરસાદ શરૂ છે અમારે, ધીમો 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 આવે છે. અત્યારે થોડોક ધીમો પડ્યો, બહુ ધીમો નથી, <coughs> તો બહુ ધીમો નથી, સોડો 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 આવે છે ને. મેળો જે છે કે સપ્તાહ અહીંયા છે આ બરોબર, આ મંડપ છે નાખેલ ના, અને મેળો છે ને આ માથે ભરાવાનો હતો, પણ માથે મારું બેટો કાંઈ જૈમાવટ વાળું થયું નહીં, કેમ કે વરસાદ આજમાં બહુ હેરાનગતિ કરવાનું બધાને કરવા મળ્યો છે. અને તમે જાઓ મેળમ, વાહ વાહ વાહ, જાઓ. આમાં તો છે ને મારે જવું છે મિત્રો ફેમિલી, પણ હવે મારું બેટું કહેવાનું કે વરસાદ આવે છે તો મેળો ભરાય તો જાય ને, મેળો જ નથી ભરાવાનો. અમને અહીંયા દેખાય છે કે મેળામાં કોઈ માણા જ નથી, એટલે ત્યાં સર હાજર હતી, માણા કોઈ નથી, એટલે માણા નથી, એટલે અમે પાછા ઘરે પાછા વૈયા જઈએ. કાધનજીભાઈ એમ હોય ને?
હા.
ચાલો મિત્રો ફાઇનલી તો રોટલા બને છે કે ધબધબાટીને બહબાટી, કેમ કે ધવાડા થાય છે, તાપ તો થતા નહીં મારો બેટો, કે તાપ થાય છે, થાય છે કે.
તમને દેખાતો નહીં, ક્યારેક ક્યારેક થાય.
હાલો મિત્રો, કેમ છો? મારા હાળી હારે વાત કરવી છે તમારે કોઈને? એમ કોઈ હારે વાત ન કરે ભાઈ, બાકી છે એની એનો ફોન મારે રે શરૂ છે એમ છે, એટલે એ બે બેનું વાતો કરે, એમાં હું કઈ નહીં કાંઈ એમ જ તે ને. હે હાલો હાલો, ફૂક માર ફૂક માર ફૂક માર, એ ઓલી ખાટલો નો પાડી દે ને શું.
ઈ શું કરે દેખાડો.
અચ્છા ડ્રે અહીંયા છે ને પવન લાગે છે ને, આમ જો વરસાદ હવે થોડોક થોડોક ધીમો પડ્યો છે. અહીંયા બે ખુરશી મૂક્યું, ગોદડો નો ઓથારો કર્યો, ઓલા પણ એક ખાટલો મૂક્યો, ના ગોદડો નો ઓથારો કર્યો, અહીંયા તાપડું બાંધ્યું. કેટલી બધી મહેનત કરીને તીવા સંપર્ક છો રોટલા બનવાનું, નકર તો કઈ રોટલા મારા બેટા થતા નતા. તમારા બેનને રોટલા ઘડાવા હોય ભાઈ.
યા મોબાઈલ જ ન રાખતા તો ફગાઈ ગયો નહીં. એવું છે, એને બ્લુટૂથ છે ને પતી ગયેલા હોય એરફોન કા. હાલો તમે રોટલા બટલા બની જશે, હવે ખાવા બેવાનું છે, ભૂખ લાગી જશે દુનિયાની. સમય કેટલો થઈ ગયો લઈ તો Dhanji? એ કેટલા વાગે જાય? અગિયાર ને અઠ્યાવીસ મિનિટ થઈ ગયું. ઓહો, ભૂખ લાગી કા Dhanji લાગી ને? અને વરસાદ હવે ધીમો પડી જશે. ખાલી જો સોડો સોડો વરસાદ આવે છે, હવે લાટ આવતો નથી તો અમે જવાના છીએ મેળામાં. અમે આવ્યું છે તમારે ઓલા મેળામાં. હા પાકું નહીં ખોટું. અને અમારે તો કૃષ્ણ મહેંદી લીધી છે મસ્તીની, તમે જોઈ છે? તમે મહેંદી લીધી દેખાડો તો. તમે અહીંયા તો નહીં લીધેલી, લીધેલી તો છે.
દેખાડો.
હું આંગળી તો લાલ્યું લાલ્યું છે રાત્યું રાત.
આ દો તાળી પર દો.
એવું ગેસના ચૂલાને હાથા કર્યા એટલે તમે આંગળીયું રંગી લે છે એમ ને? તમે કાંઈ વાંધો નહીં, હાલો મસ્ત લાગે પણ. ચાલો મિત્રો આપણે બે જઈએ જમવા. જો વાલેલનું ને ટમેટાનું ને એવું કંઈક શાક બનાવેલ છે, રોટલા છે ઘઉંના, મરચાં શેકેલા છે, ઓલામાં સાઈઝ છે, આમાં શાક છે. ધનજીભાઈ પૈસા હે હે હે
માપે
એ હું કઈ હા હા એટલે કે જમવા બેસી ગયા છે ઈ કાકા. હા એમ કે એટલે કાલો શું કહેવાય કે કોઈ કઈ પૂછે નહીં કે તે આગો કહેવા મળે હા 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 એમ કે એમ હતી ને.
મહેંદી દેખાડો, મહેંદી મહેંદી દેખ.
વાહ ભાઈ વાહ, હમ સરસ. તારા તો હાથ ધો ને બાકી હાથ ધોયા હતા મહેંદી વાળા. તો કૃષ્ણને મહેંદી લીધી હતી, કંઈક મસ્તી નહીં લાગે કા તને લેવાની તો મને લીધે. ચાલો બધા જમવા હાલો, તમે જમી લીધો મસ્ત મજાનું. અને મિત્રો ફાઇનલી છે ને ચેનલ જો સબસ્ક્રાઈબ કરજો બધા, દેવાંશી કાવ્યની ધમાલ. કેમ કે લાઈવ છે અત્યારે તો હું લાઈવમાં છું ને જમવા બેસી જરા છે તો જમી લઈએ હવે. કા કા બટુ
હા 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 પપ્પા, મમ્મી નો મહેંદી લેવાય, બીજાને દો દોરી દેવાનું હોય એને.
તાર લેવાની હો તો પરણી જ એટલે પૂરું પરણાય અને પત્તા એમ કંઈક નહીં કરતા એની જેવું થઈ જાય. પછી મહેંદી તાર દોરી દેવાની બીજાને, એટલે કે લઈ દેવાની, તાર લેવાની નહીં હો. એમ ધનજીભાઈનું કેવું છે કા ધનજીભાઈ એમ કે ને બરોબર છે.
ના આવતી.
હા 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 કેતા હા હા કે દે હા
હા.
તો આપણે તો જમીન તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના મેળે જવા માટે.
બરોબર છે. તો આગળ સવારનો તો ઇન્ટરવ્યુ આપતો હતો, મારો બેટો મને ભૂલી ગયો. આમાં એમ છે કે અમે જો જમી લીધા, મસ્તીના તૈયાર થઈ ગયા છીએ. બાકી મેં તો જૂના કપડાં પહેરીને મોજ કરવાનું છું, આ નવા કપડાં પહેરીને મોજ કરવાનું છે.
તમને નવા આપ્યા પણ તમારે પહેરવા આ કઈ નવા કહેવાય ત્યાં.
નવા એલા ભાઈ સર વરસાદમાં પહેરાય. આમ જો વરસાદ હજી આવે, વરસાદ હજી આવે છે ને સર વરસાદે મેળા રહી છે દરિયા ખેડૂત માટે વીડિયો બનાવવા. તો તમને હવે આ વીડિયો એટલે લગન રાખી દી કા.
હા, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye.
Bye bye, like share subscribe.